gandhinagar મહાત્મા મંદિર ખાતે આજે શહેરી વિકાસ વિભાગ દ્વારા રાજ્યના જે મુખ્યમંત્રી છે Bhupendra patel, તેઓના હસ્તે જે મહાનગરપાલિકા 8 છે તે તેમજ 154 જે નગરપાલિકા છે તેઓને ચેક અર્પણ કરવામાં આવ્યા છે. આ જે ઇવેન્ટ હતી તેમાં જે મહત્વની જે વાતો નોંધવા જેવી છે તેમાં મુખ્યમંત્રી Bhupendra patel સમગ્ર ગુજરાતના જે ચીફ ઓફિસરો તેમજ જે વહીવટી તંત્રના વડાઓ છે તે સાથે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેઓને માર્મિક ટકોર કર્યું હતી. તેઓ વારંવાર સ્વચ્છતા ઉપર ભાર મૂકી રહ્યા હતા. તેનો મતલબ તે નીકળી રહ્યો છે કે ગુજરાતમાં જે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત જે મિશન ચાલી રહ્યું છે ત્યાં હજી કચાશ દેખાઈ રહી છે, કેમ કે ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં ગંદકી તો દેખાઈ રહી છે. ભૂપેન્દ્ર પટેલના જે સ્વભાવ મુજબ તે હસતા મોઢે જ આવી વાત કરતા હોય છે, પણ આજે વાતમાં તેઓએ ઘણી બધી મોટી વાતો પણ કહી દીધી છે. અમે તેઓના જે પ્રવચનના કેટલાક અંશો રેકોર્ડ કરેલા છે તે પણ અમે આપને બતાવીએ છીએ. પહેલા તમે તે સાંભળો.
ચાલો, આજ તો આમ તો ચેક લેવાની જ વાત છે. મેં બધું મારી ટેવ છે કે ભાઈ એક થોડું હસતા હસતા રિલેક્સ મૂડમાં, પણ બધું કહું છું તો તમને જ, એટલે કરવાનું તો છે જ આપણે, એટલું સમજીને ચાલશે કે હવે આ તો હસતા હસતા કીધું છે, આપણે નહીં કરીએ તો એ તો ધીમે ધીમે એક્શન તો આવે જ છે, તમને ખબર તો દેખાતા તો હશે જ. એટલે એક્શન ના લેવા પડે ને કામ થાય એવું કરીએ આપણે બધા. એક ફરી પાછા વિકસિત વાઇબ્રન્ટમાં બધા જોડાજો, એટલે સ્વચ્છતા દેખવાના છે. ગમે ત્યારે ગમે ત્યાં આગળ વિઝિટ જાય, આટલા બધા ફોરેનર્સ આવે એ ગમે ત્યારે ગમે તે સ્થળ ઉપર જઈ શકે, એમને જ્યાં ઈચ્છા થશે ત્યાં જોવા જાય તો એ વખતે આપણી એટલીસ્ટ સ્વચ્છતા તો દેખાવી જ જોઈએ. બધાએ એટલું તો કરી જ દેવાય એવું છે, થઈ જશે ને એટલું તો બરોબર. હવે તો આપણે 12 મહિના સ્વચ્છતા પાછળ રાખવાનું છે, એવું નથી કે મહિનો. આપણે નિર્મળ ગુજરાત 2.0 શરૂ કરી દીધું છે, એટલે એમાં સ્વચ્છતા અભિયાન હવે ક્યાંય એક મહિનો ચલાવવાનું નથી. એટલે આપણે બધા, અરે થાય એવું છે થોડુંક. તમે હું ઘણી વખત જોઉં ને તો સ્કૂલમાં સ્કૂલ બોર્ડ હોય ને, સ્કૂલમાં બહુ ઓછા પૈસા આપે, મેન્ટેનન્સ બેન્ટેનન્સના પૈસા આપતા જ નથી હોતા આપણે સ્કૂલમાં. હા, નથી આપતા. એટલે એ બિચારા શિક્ષક તો શું કરે? અને શિક્ષકો હંમેશા, તમે એક સ્વભાવ રહ્યો છે કે શિક્ષક ચા બે જણા પીવે ને તો એ બે જણા એકબીજાનો હિસાબ આપી દે તરત જ.
હવે એવા સંજોગોમાં હું આ ઉદાહરણ એટલા માટે આપી રહ્યો છું કે એવા સંજોગોમાં પણ શિક્ષક સારા હોય છે ને તો એની સ્કૂલ ગમે તેની પાસેથી જઈને એ પૈસા લઈ આવીને એનું રિપેરિંગ સારું કરાવે, સ્કૂલ સારી રાખે, ઝાડ પાન ઉગાડે, રોજ એને પાણી પીવડાવે, બધું કરે. ફક્ત એના અંદર એવું છે કે મારી સ્કૂલ, હું જ્યાં સ્કૂલમાં જઉં છું ત્યાં વિદ્યાર્થી અને સ્કૂલ બે સારા હોવા જોઈએ, એક જ ભાવ એનો. પગાર તો બધાને હરખો જ મળતો હશે ને બધા શિક્ષકોને, તો એમાં એક શિક્ષક આવું કરી શકે તો બીજા બધા ના કરી શકે? કરી શકે. આપણે તો એને બાજુ પર મૂકી દેવાનું. અત્યારે એ લોકોને તો પૈસા નથી આપતા ને એમને કરવાનું થાય ત્યાં આગળ તકલીફ છે. આપણે તો પૈસા છે હવે તમારી પાસે, સારું કરવાનું છે. એટલે ખૂબ સારી રીતે આયોજનબદ્ધ રીતે કરીએ અને બધા એક થઈને કરીએ કે ભાઈ મારા વોર્ડમાં તો કરવું જ પડે, તમે તમારા વોર્ડમાં લઈ જાઓ એવું નહીં ચાલે, એવું બધું ના હોય. હવે આપણે બધા એટલા સમજી ના શકીએ તો શું કરવું? મેયર થઈ ગયા એટલે પછી એમના વોર્ડમાં જ બધું કામ કરાવે એવું એ ના ચાલે. અને ધારાસભ્ય નગરપાલિકા ઉપર કે મહાનગરપાલિકા ઉપર કંટ્રોલ કરે એ ના ચાલે. સજેશન આપી શકાય, બધાના સજેશન હોય, બધાના એકબીજાના સહકારથી ચાલે, સજેશનોથી ચાલે, એમાં બેસ્ટ હોય આપણે બધાએ ભેગા થઈને કરવાનું. ચાલો, બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, નવા વર્ષની પણ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય.
આમ જે આવનારા દિવસોમાં જે ગુજરાતમાં સ્વચ્છતા તરફ વધુ ભાર મુકાશે, સાથે સાથે તેમણે જે સમગ્ર જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે તેઓને તે પણ ટકોર કરી હતી કે તમે તમારા જે વોર્ડ છે તેના પૂરતા સીમિત ના રહો, સાથે સંકલન રાખો અને તમારા જે આખો વિસ્તાર છે, જે તમારું શહેર છે તેને સ્વચ્છ રાખો. જે અંતિમ પ્રવચન હતું રાજકુમાર બેનીવાલે, તેઓ પણ આહવાન કર્યું હતું કે એક અઠવાડિયામાં જે સ્વચ્છતાને લઈને ગુજરાતમાં દરેકે મિશન ચલાવવું જોઈએ અને પોતાના વિસ્તારને સ્વસ્થ રાખવો જોઈએ, કેમ કે આવનારા દિવસોમાં જે વાયબ્રન્ટ સમિટ યોજાવાની છે ને તેમાં જે આવનારા પ્રતિનિધિઓ છે તે ગુજરાતના કોઈ પણ ઠેકાણે જઈ શકે આવું Bhupendra patel પોતે બોલ્યા હતા. હવે જોઈએ જે સ્વચ્છતાને લઈને જે ભાર મૂક્યો છે, જે ચેક અર્પણ કર્યો છે તેને લઈને ગુજરાત કેટલું ઝડપી સ્વચ્છ થાય છે અને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ જે અધિકારીઓ છે તે આ બાબત કેવી આગળ લઈ જાય છે. કેમેરામેન રાજેશ મિસ્ત્રી સાથે તોફિક ઘાંચી, Navajivan News, gandhinagar.